નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાની નવી સિવિલ રોડ ઉપર આવેલા પેટ્રોલ પંપની સામે ગઈકાલે 28 એપ્રિલની સવારે એક ટ્રક ચાલકે એક રાહદારીને અડફેટે ચડાવી મોત નિપજાવી ફરાર થઈ જવાની ઘટના સામે આવી છે. ત્યારે રાજપીપળા પોલીસે ટ્રક નંબર GJ 16 AW 8656ના અજાણ્યા ચાલક સામે ફરિયાદ નોંધી છે. આ ફરિયાદની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર PB Gojiya કરી રહ્યા છે. ત્યારે એક વાત અહીંયા નોંધવા જેવી એ છે કે રાજપીપળા નગરમાં સવારના 6 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી No Entry લાગેલી હોવા છતાં પણ નગરમાંથી બે રોકટોક ભારદારી વાહનોની અવર જવર જોવા મળે છે. ત્યારે આ ઘટના પાછળ નો એન્ટ્રીમાં ધસી આવેલા ટ્રકના કારણે આ ઘટના સર્જાઈ હતી અને એક નિર્દોષ રાહદારીનું જીવ ગયો છે. ત્યારે પોલીસ નો એન્ટ્રીનું કડકપણે અમલ કરાવે, જેથી કરીને નગરની અંદર આ પ્રકારની દુર્ઘટનાઓ ન બને અને નિર્દોષોનું જીવ ન જાય. આ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.